હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો કેમ છે બધાને? આશા કરું છું બધાને સારું છે. તો અમે આજે જઈ રહ્યા છે માતાજીના નિવેદમાં. આજે નવમું નોરતું છે, નવમું નોરતું છે, તો માતાજીના નિવેદમાં જઈએ છે. કા દીકુ? જો જેનુભાઈ તૈયાર થઈ ગયા છે. હા, જેનુભાઈ તૈયાર થઈ ગયા છે અને અમે જઈએ છીએ માતાજીના નિવેદમાં. તો અમારા માતાજીના નિવેદ કેવા થાય છે અને કેટલા થાય છે, તો હાલો તમને પણ જોવડાવીએ. ને હાલો અમે જઈ રહ્યા છીએ. હાલો હાલો, તો અમે આવી ગયા છે માતાજીના મઢે. તો આ જો વરસાદ એ પણ ચાલુ છે ને જો કેટલો વરસાદ છે ને બાયું બધું અત્યારે માતાજીના નિવેદ રાંધે છે. તો હાલો બતાવું તમને. બધા નિવેદ રાંધે છે માતાજીના. હવે જો માતાજીના નિવેદ જવરાય છે. જય મોમાઈમાં. બધું મારો પરિવાર.
વ્હાઈટમાં છે ને ડુબો ને એટલે બારી વધારે કાઢી દે. એટલે દર વખતે બારી આવો એટલે ડબલ ડબલ કરીને હળગાવી
બધા નહીં બધા એ હિસકો ન ભરાય, હિસકો ન ભરાય માં.
જરાક બારી રાખશે.
તમે બોલતા હતા નાના પાડી જા.
આપણે તાકાતથી કહી દઈએ કે આનું આમ થાય, એ વાત સાચી, પણ બહારની વસ્તુ એવી છે ને બધું વ્યવસ્થિત કરતું જવું પડે.
માતાજીના નિવેદ જવરાઈ ગયા છે. જય મોમાઈમાં, જય માતાજી. જેનું ભાઈ પગે લાગે છે.
હા, એ બધું શું છે, જડમૂળમાંથી વહી જાય. એ છે આપણી પાસે દોસ્તર. આપણે બહુ થાય દોરો બનાવી દીધો દરબારી માતાજી કે ભાઈ તો આ સારું કરી થઈ ગયું.
હા, સારો નાખ દઈએ બીજે.
હા, જા.
બાજુ
આમાં આપી ખરી કોણે?
વનરાજભાઈ.
આમ આમ જો, આમ આમ આમ. હા, એ પીરું છે. એ પાલે ફોટો અસ્મિતાનો.
હાલો, તો હવે માતાજીના નિવેદ ધરાઈ ગયા છે. પ્રસાદી અમે લઈ લીધી છે અને હવે જાય છે અમે મેલડીમાં એ પગે લાગવા. એ અમારા માતાજી છે ને ઉપર બેઠા છે, મેડીની ઉપર. જો અહીંયા અમારા મેલડીમાં બેઠા છે અને અહીંયા અમારા પિતૃદેવ બધા બેઠા છે.
હે.
જેનો માતાજી પગે લાગી આવો દીકુ, મેલડીમાં પગે લાગી આવો. હે જે જે કર્યું. જેનો તું તારામ દીકુ જા. હવે પેટમાં પ્રસાદી લઈ લીધી, જે જે કરી લીધું. હવે જેનું ભાઈ રમે કા દીકુ? રમતો ખરા.
હાલો, તો અમે આવી ગયા છીએ હવે ઘરે. તો જેનિસભાઈને જો ભૂખ લાગી હતી ને, ઘરે આવતા હતા તો વળતા લેતા આવ્યા જેનિસભાઈ હાટું પકોડા. જો જેનુભાઈ પકોડા ખાય. કદી ભૂખ લાગી ને? બહુ ભૂખ લાગી. જો જેનુભાઈને બહુ ભૂખ લાગી તો વળતા જેનુભાઈ હાટું પકોડા લેતા આવ્યા ને જેનુભાઈ જો ખાય બે મોઢે જો. હાલો, તો જય માતાજી, આવજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. આવજો, જય માતાજી.
આવજો. જય માતાજી.